અંકલેશ્વર સ્ટેશન રોડ પર બાઇક ચાલકનો રસ્તે પડેલો મોબાઈલ રાહદારીએ ઉઠાવી લીધો હતો. સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. મોબાઈલ માલિક દ્વારા ફોન કરવા છતાં ન ઉઠાવતા અંતે પોલીસમાં જાણ કરી હતી. પોલીસ દ્વારા લોકેશનના આધારે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં બાઇક ચાલકના ખિસ્સામાંથી મોબાઈલ પડી જાય છે, ત્યારે રસ્તે ચાલતો રાહદારી આ મોબાઈલ ઉઠાવી જતા હોવાના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. અંકલેશ્વરના સ્ટેશન રોડ પર આવેલ ગુલનાર સોસાયટીની ચોકડી પાસે એક મકાન બહાર બાઇક ચાલક ઇસ્તેખાર શેખ તેની બાઇક પાર્ક કરે છે. આ સમયે તેનો મોબાઈલ ખિસ્સામાંથી પડી જાય છે અને તે મકાનમાં જાય છે, પરંતુ માત્ર 2 મિનિટના સમયગાળામાં ત્યાંથી પસાર થતા એક વ્યક્તિને રસ્તે પડેલો મોબાઈલ નજરે પડે છે, જે મોબાઈલ ઉઠાવી ફરાર થઈ જાય છે. બાઇક ચાલકે વારંવાર મોબાઈલ પર ફોન કરવા છતાં તે ફોન ઉઠાવ્યો ન હતો. આથી બાઇક ચાલક ઇસ્તેખાર શેખ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.